અને અહીંયા અમારે તુવેર વાટવાની છે, બધા જો વર્ગી ગયા છે. હું એક બાકી છું કે હું હાથમાં મોજા પહેરતો હતો. અને અમારે ઢીંગુ રહી ને, ઢીંગુ કંઈક ખાય છે. શું ખાય છે? હે એ બાપા, જો
બેન ને વાહે પડ્યા જો તો છે પણ બેન લાવ લે હે.
લાઈ દઈ દઉં ઢીંગુ. લાવ નહીં, આમાં થાવો તો જોઈને કેટલી ભૂખ મારી.
સમજો,
ભૂખ
ભૂખ મારે ને આંખ માઉણ આવે ને ઈ જ સા મીઠો થાય.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશને. જો આજ બધા મસ્તના હવારમાં ઉઠી ગયા છે ને વાગી ગયા છે આજ કેટલા ખબર, આઠ વાગી ગયા છે. અને બેન આવી છે ભૂકો ભરવા વાસળી હાટું કા.
આપણે જવાનું છે વાડી, વાડીએ જવાનું છે તો ભોકો નાખ દઉં તો વાસળી ખાઈ ને બપોર સુધી.
હા, બપોર સુધી વાસળી ખાતા રાખે. અને અમારે તો બધાને જવાનું છે વાડીએ, કે વાડી હમણાં હાલે છે તુવેર વાઢવાનું કામ. એટલે તો બસ જો અત્યારે તો બધે કમ્પ્લીટ થઈ ગયા છે. અને મમ્મીને પપ્પાની શીર આવે છે, પપ્પાને મેળે નથી, પપ્પાને મજા જેવું નથી ને, તાવ આવી ગયો છે. એટલે તો હવે જોઈએ, પપ્પાને રિપોર્ટ કરવા જવાનો છે. કાલે તો દવા લેવા ગયા હતા, કાલ થોડુંક વધારે મજા જેવું નહોતું, એના હિસાબે પછી અમે જાજો વીડિયો શૂટ નહોતા કરી શક્યા. પણ જો હવે અત્યારે જવાનું છે અમારે બધાને વાડીએ, તો હાલો બધા કન્ટિન્યુ બની રહેજો. હાલો ભાગી વાડીએ. ફેમિલી જો પૂગી ગયા છીએ વાડીએ, અને હું ને મમ્મી ને બધા અમે જઈએ છીએ. આજે અમારે તુવેર અમારી નથી વાટવાની, કે અમારે થોડુંક છે ને તુવેર હજી થોડીક કાશી રહી જાય છે, એટલે કાશી રહી છે ને એના કારણે થોડીક રાખી દીધી છે. અને બસ જો અત્યારે જવાનું છે અમારા ભાઈની વાડીએ, કે ભાઈની તુવેર વાઢવા જવાની છે ઠેઠ વાં ઉપર છે. તો બસ કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારે તો વાડીએ આવીને જો કપડાં બદલાઈ નાખ્યા છે, કે આ કપડાં તો ઓમ બદલાઈ નાખ્યા છે કે આપણે તુવેર માલીને એટલે હે ને આવા લીલા ડાઘ થઈ જાય એટલે. તો બસ જો હાલો હે ને ભાઈની વાડીએ જવાનું છે, ત્યાં જાય વાડીએ. જો ભાઈની વાડીએ આવી ગયા છે ને ભાઈ આ ભાઈની વાડી છે. અને અહીંયા અમારે તુવેર વાટવાની છે, બધા જો વર્ગી ગયા છે. હું એક બાકી છું કે હું હાથમાં મોજા પહેરતો હતો. અને આમાં ઢીંગુ રહી ને, ઢીંગુ કંઈક ખાય છે. શું ખાય છે? હે એ બાપા, જો કાઢ્યું. આ હે ને કાસે કાસી આવડી આ પાકી ગયેલી તુવેર ખાય છે. એક તો દાંત છે નહીં, સવાતા છે નહીં, અને એવું ખાવું છે. હા તો બસ ચાલો તુવેર વાટવાની છે. બધા વર્ગી ગયા છે ને હું વર્ગી જાઉં. જો મેં વાટવા વર્ગી કરતા હજી અમારે અડધી કલાક નથી થઈ તા હે ને આટલું વાઢી નાખ્યું, અહીંથી આટલું.
એટલું વાઢી નાખ્યું એટલે વાઢી છે કેટલી? અમે આઠ આયરું વાઢી છે, આઠ જણા છે અને આઠ આયરું વાઢી છે. તો હવે આમાં કેટલા દી થાય, કાંઈ વાર ન લાગે. અને બસ જો અત્યારે આવું બધા હેલા જઈશી, પાણી બાણી પી લઈ, પછી પાછા વળીશી, પાછી આઠ આયરું કાઢશી. તો બસ બધા કન્ટિન્યુ બની રહ્યો. જો બધા હેલા જઈશી. હાલો પાણી બાણી પી લઈ.
One hour later.
Family જો અત્યારે આપણે તુવેર વઢાઈ ગઈ, બે બે હારું લેવાઈ ગઈ છે. અને ભાઈ તો કઈ હે ને, ભાઈ ગયો ટ્રેક્ટર રાખવા, તો ભાઈને ફોન આવ્યો તે ભાઈ ટ્રેક્ટર રાખવા ગયો. અને મારા મમ્મીની જો બધા લે છે, અમારા ઢીંગુમાં રમે છે. એટલી બધી વઢાઈ ગઈ છે. હવે જવું છે પાણી પીવા, ચાલો પાણી પી આવી. એટલે અત્યારે આવી ગયા છીએ આપણે પાણી લેવા, પાણીનો ગોરો લેવા આવ્યા છીએ ને ભાઈની બધા હાસે. હજી આપણે હિતેશભાઈ તો છે ને, એ વહી ગયા ટ્રેક્ટર રાખવા, એને ફોન આવ્યો તો એ ગયા ટ્રેક્ટર રાખવા. એને અમારા હિરેનભાઈ ની બધા જો બધા હેલા આવે છે. જો મારા ભાભી ને મારા મમ્મી, મારા બેન ને વાહે પડ્યા જો થોડા થોડા થોડા. પછી પછી ક્યાં ગયા બધા? એ જો આ બેઠા છે બધા. આપણે જવાનું છે હવે ગોરો લઈને. તો આ ગોરો લઈને જવાનું છે બધાને પાણી પીવા. હાલો તો હવે ભાગી આપણે પાણી બાણી પી લઈ, ઠકાઈ ગયો. હાલો તો જાય. જો અત્યારે સા મૂકી દીધો હે, મારા પપ્પાએ મૂક્યો છે પણ બેન લાવ લે હે.
લાઈટ કરી દો ટીંગુ. લાવ ની આમાં થાવો તો જોઈને કેટલી ફૂંક મારી.
જો
તાપ જ નથી થતો.
ફૂંક મારે ને આખું માઉણ આવે ને ઈ જ સા મીઠો થાય.
તો કઈ ને બહુ ખબર પડે આગળ.
હું કરી નાખું એમાં થઈ ગયું, લાય કરી નાખું.
હવે તો કે જ ને.
તો તારે દેવું નથી ને સંભળાવું છે. આમાં ઢીંગો તો ખાંડ ખાય છે.
બસ બસ.
એ માં શરદી થઈ જાય. જો લઈ લીધી બાએ, બાએ લઈ લીધી.
ઈ નથી દેવું. ભૂખે કઈ નહીં ખાય.
તો સા બને છે ને વાળીનો સા પીવાની બહુ મજા આવે. હાલો તો સા બની જાય પછી સા પી લઈને પાછા વર્ગી જાય. ફેમિલી જો સા પીવા આપણે બેસી ગયા છીએ અને ભાઈની બધા જો વાતું કરે છે, બધા સા પીવા બેસી ગયા છે, સા પી લે.
ફેમિલી જો બધું કામ પૂરું થઈ ગયું છે. ભાઈની વાડી આવ્યા હતા તુવેર વાઢવા. ભાઈને એવી રીતે હે આપણી કોઈને કે તુવેરમાં હે ને તુવેર થોડી કાશી રહી હજી, એટલે કાંઈ નહીં વાઢવાનું. હવે થોડુંક વાઢ્યું ઉપરનું, પછી કાંઈ હેઠળ વાઢ્યું નહોતું. હું વયો ગયો તો રોટાવેટર રાખવાને આવી ગયો અત્યારે. અને હવે બધાને ભાગવાનું છે ઘરે. બસ હાલો હવે જાય ઘરે. બાપા વાટ જોવે છે કે અમારે ગાડી લઈને જવાનું છે ત્યાં, એટલે જો આવી ગયા છે ઘરે. અને હવે નાવું જો હે મારે જલ્દી. એમાં એવું છે કે રોટાવેટર રાખવા ગયો ને તો લુગડા બધી બગડી ગયા હતા, એટલે પછી નાવું પડે. અને બધા આવી ગયા, થાકી ગયા.
થાકી ગયો, પગ દુખે છે મારો.
હા, મારા મમ્મીને બહુ અત્યારે અધોગતિ છે. મારા મમ્મીને પગ બહુ દુખા રાખે છે.
તો બસ હાલો ઘરે પૂગી ગયા છીએ, નાઈ નાખીએ.
ફેમિલી જો આપણે મસ્ત મસ્ત ખાવા બેસી ગયા છીએ અને દાળ ભાત કરી રહ્યા છે બેન. આજે સવારે દાળ ભાત કર્યા હતા, તો જો દાળ ભાત ને દહીં ને તમારા બેને દાળ ભાત બનાવ્યા કા.
હાલો બધા દાળ ભાત ખાવા.
હાલો બધા દાળ ભાત ખાવા.
તોય ગરમ ગરમ લ્યો.
મમ્મી ને જો બધા પપ્પા ને ભાઈ, ભાઈને સેવડો કાયમી જ હોય.
મારે છેવડો જોઈએ, મારે હે ને નાવા જવું હતું તો ત્યાં જમવાનું આવડે કાઢી નાખ્યું હતું, પછી મેં કીધું ખાઈ લઉં પછી નાવા જાય.
હા, પછી બપોરે નાયા, બપોરે ભાઈ નાયા છે. હાલો આપણે ખાઈ લઈએ.
ફેમિલી જોવા આજ તો ઉઠવામાં બહુ મૂડ થઈ ગયા તો હે ને ઠેઠ પાંચ વાગ્યા સુધી ઉતારીએ, પાંચ વાગ્યે ઠેઠ ઉઠ્યા છીએ આજ તો, કે ઠાઈકા હતા એવા તુવર વાટીને વાત જવાથી હમણાં બહુ કામ હમણાં બહુ વધારે આવી જાય છે. અને હાથ રહ્યો ને હાથ અત્યારે કંઈક આમ ધોરો દેખાય, બાકી હાથ લાલ છોર થઈ જાય છે મારે. તો બસ અત્યારે આવી ગયા છીએ અમે ધાબા ઉપર અને ઘડીક વાર એમ બેહવું છે. અત્યારે જે ઉઠ્યા છીએ અને અત્યારે દી આથમી ગયો છે, જો દી આથમી ગયો. તો ઘડીક વાર બેહી અને આજનો થોડોક આમ નાનો વિડીયો થાય એમ છે, નાનો વ્લોગ થાય એમ છે, એના કરતાં આપણે હે ને ઘડીક વાર બેસી વિડીયો શૂટ કરશી આપણે. અને રોડ ઉપર સાધન જો અત્યારે અહીંથી નીકળ્યા રાખે એટલે તો બસ હવે કન્ટિન્યુ બન્યા રહેજો. હજી તો હેઠે જમવાનું બનાવે છે, જમવાનું બનાવે છે અમારી ઝીણકી બેન, કે એને કોઈ દી જમવાનું નથી બનાવ્યું, પણ આજે જમવાનું બનાવે છે એટલે તો કન્ટિન્યુ બન્યા રહેજો બધાય. આપણે આવી ગયા છીએ હેઠે અને અમાર બેન હે ને અત્યારે રાંધે છે. જવા શાક મેલી દીધું છે ને, શાક બને બેન?
ભીંડાનું
ભીંડાનું શાક બનાવે છે ને અત્યારે બનાવે છે બાજરાના રોટલા. તો બાજરાના રોટલા કેવા?
બસ રોટલા ને રોટલી ને બધું બનાવવાનું. જો
હા, તો રોટલી બનાવવાની છે, રોટલા બનાવવાના છે, આજ બધું બેન બનાવવાની. કા
પણ બતાવીશ ને હો, રોટલા ને રોટલી.
કા કા હું વાંધો,
ના બસ ખાલી એમનું
એમ થોડું હાલે, બતાવવું તો પડે ને,
મને ના આવડતા બહુ પણ.
પણ ભલે ને જેવા આવડે એવા. આજ તો છે ને અમારી બેન છે ને બધું આજ બેન જ રાંધવાની છે. અમારા આ બેન છે ને આજ રજા,
એટલે આપણે વિહામો તો તે હવાર કીધું તું ને, એટલે જોઉં છું બેન રાંધે હે ને.
હા અમારા આ બેન ને હા હા તે એમાં જોવાનું ન હોય એ રોટલા.
માં હું જો આમ જો, હું રોજે વાડીએ ગઈ, પાણી વાયરું, ખડ લીધું ગાય હાટું, આવી હંજવારી કાઢી, પરબાર રાંધવા વળી.
હા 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 જો અત્યારે એવું બધું કામ કરે.
આજ બેને રખડવાનું જ કામ કર્યું.
તે ઈ તો હું છું ત્યાં સુધી, પછી હું નહીં હોય તો એ તો બેન ને જ કરવું પડશે, એટલે અગાઉ આવડી જાય ને બેન ને.
તે માર ભાભી આવી જાય તો તારે ઉપાધિ હું કરેસ કા ભાઈ?
હા હમ અમારા બેન ને જો હે ને ભાઈ આવડી જાય રાંધતા. બસ જો અત્યારે હમણાં રોટલા કરવા બેસે અને રોટલા કેવી રીતે કરે એ તમને બધાને બતાવીશ. અને મારે માતાજીને ધૂપ દીવા કરવાના છે, માતાજીને ધૂપ દીવા કરી નાખું. ફેમિલી જમવા બેસી ગયા છે ને એને જમવામાં જો અત્યારે બનાવેલું છે ભીંડાનું શાક અમાર બેને કા, અને અમાર બેને જો રોટલી બનાવી છે, કેવી મસ્તની રોટલી આવડે છે, તો એમ કે મને બનાવતા નથી આવડતું. ખાઓ પા, કેટલું મસ્ત બનાવ્યું છે.
બનાવેલું હોય તો શું કરવું?
હા અને જો એના હે ને તમે કોઈ દી બધાય રોટલા નહીં જોયા, પણ તમને હું બધાયને રોટલા હોતો બતાવી. જો અમાર બેને રોટલા બનાવ્યા છે, મસ્ત જ છે, પણ ધીમે ધીમે આવડી જાય નહીં બેન?
આવડી જાય, આવડી જાહે હજી, આના કરતા સારા બનાવી છે.
આવડે જ છે, કરવાનું હોય એટલે.
તો બસ જો બધા જમવા બેસી ગયા છે, જમી લઈ. બસ જો આજનો વ્લોગ તો બસ આવી રીતે આમ જ હતો કે આશા કરશે કે તમને બધાને અમારા વ્લોગ ગમતા હશે અને ગમતા હોય તો બધાય લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ઘાયા ઘા, એટલે અમે થોડાક આગળ જઈ શકીએ. અને હજી એક મસ્તનો વિડીયો આવે છે, કાંઈ ઘટે નહીં એવો, હજી તો એ બનાવવાનો બાકી છે, તો આપણે મસ્તનો બનાવવાનો છે. તો કન્ટિન્યુ બધાય આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ આજનો બ્લોગ તો બસ અહીંયા સુધી જ છે. આશા કરશી કે તમને બધાને અમારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પાછા આપણે એક નવા બ્લોગ સાથે.
બધાને જય માતાજી, bye bye.
Bye bye.